શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય- નવ રાજવિદ્યા રાજગુહ્ય યોગ શ્લોક પાંચનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
ન ચ મત્સ્થાનિ ભૂતાનિ પશ્ય મે યોગમૈશ્વરમ ભૂતભૃન્ન ચ ભૂતસ્થો મમાત્મા ભૂતભાવનઃ.
અર્થાત સમસ્ત ભૂતો મારામાં સ્થિત નથી. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે બધા ભૂતો એટલે કે બધા માણસો મારામાં સ્થિત નથી. મારી ઈશ્વરીય યોગ શક્તિને જો ભૂતોનું ધારણ પોષણ કરનાર અને ભૂતોને ઉત્પન્ન કરનાર છતાંય મારો આત્મા વાસ્તવમાં ભૂતોમાં સ્થિત નથી. તો ભગવાનની જે ઈશ્વરીય શક્તિ છે એ બધા માણસોનું ભરણ પોષણ કરે છે, ભૂતોને એટલે બધા જન સમુદાયને ઉત્પન્ન કરનાર છે, પણ છતાંય ભગવાન એમનો આત્મા લોકોમાં સ્થિત નથી. એટલે ભૂતો ભગવાનમાં સ્થિત નથી અને ભગવાન ભૂતોમાં સ્થિત નથી. જય શ્રી કૃષ્ણ.